નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે સત્તર તારીખ સોમવાર, રાજકોટ, ગોંડલ, જામનગર, જૂનાગઢના સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. પણ ખેડૂતભાઈ જે આપણું મેઇન ચેનલ છે એના ઉપર ટ્રેક્ટર સહાય માટેનો વીડિયો મૂકી દીધો છે. તો ટ્રેક્ટર ઉપર એક લાખ રૂપિયાની સહાય મળવાની છે, ફોર્મ ચાલુ થઈ ગયા છે. તો બધી માહિતી, બધી ડિટેલ, એકદમ જે ડિટેલવાળી માહિતીની જરૂર હતી એ બધી એક જ વિડીયોની અંદર મૂકી દીધી છે. તો જઈ અને વીડિયો જોઈ લેજો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સોળ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સુડતાલીસ રૂપિયા હતો. તુવેર એક હજારથી ચૌદસો બાર રૂપિયા, રાયડો આજે બારસો એંસીથી તેરસો ત્રીસ, વટાણા નવસોથી ત્રેવીસો પચાસ, કલંજી આજે પાંત્રીસોથી અડતાલીસો છોતેર, એરંડો બારસો ચાલીસથી તેરસો અઢાર રૂપિયા, કાળા તલ ચોત્રીસો સાઠથી બાવનસો પચાસ, મગ બારસોથી સત્તરસો નેવ્યાસી, પીળા ચણા નવસો ત્રીસથી અગિયારસો વીસ રૂપિયા, સફેદ ચણા અગિયારસોથી અઢારસો પંચોતેર. રાજકોટમાં આગળ જો વાત કરીએ સૂકી ડુંગળીની તો પચાસ રૂપિયાથી એકસો પંચ્યાસી, લસણ છસોથી અગિયારસો, વાલ આજે સાતસોથી નવસો દસ, ધાણા તેરસો પચાસથી પંદરસો સાઠ રૂપિયા, ધાણી ચૌદસોથી પંદરસો પંચ્યાસી, તલ ઓગણીસો પચાસથી ત્રેવીસો ત્રીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર સાઠથી તેરસો એકવીસ, જાડી મગફળી નવસો પચાસથી તેરસો ત્રેસઠ, કપાસ આજે તેરસો છાસઠથી ચૌદસો બાણું રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર પાસઠ રૂપિયા. ઘણા બધા લાંબા ટાઈમ પછી આજે ચાર હજાર રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના જોવા મળ્યા છે. આગળ વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો પાંત્રીસ, ચણા નવસોથી એક હજાર છન્નું રૂપિયા, તુવેર એક હજાર દસથી તેરસો નેવું, મગ બારસોથી સોળસો પચાસ, ધાણા તેરસો પચાસથી સોળસો અઠ્યાસી, સોયાબીન આઠસોથી એક હજાર એકતાલીસ, તલ આજે અઢારસોથી પચીસો પાસઠ, જાડી મગફળી સાતસો પચાસથી તેરસો પચીસ રૂપિયા, ઝીણી મગફળી આઠસોથી તેરસો સાઠ. જીરાની જો વાત કરીએ આજે તો ચોત્રીસો રૂપિયાથી આડત્રીસો ચાલીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો આજે પંદરસોથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, ચણા નવસોથી અગિયારસો એક, તુવેર બસોથી ત્રણસો ત્રીસ રૂપિયા, છાસઠ નંબર મગફળી એક હજારથી તેરસો દસ, ધાણા એક હજાર પચીસથી પંદરસો પચાસ રૂપિયા, ધાણી બારસો દસથી ચૌદસો ચાલીસ, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો એંસી, ઝીણી મગફળી નવસો પચાસથી બારસો એંસી, કપાસ આજે એક હજારથી પંદરસો રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો બત્રીસો રૂપિયાથી ચાર હજાર ત્રીસ રૂપિયા. જીરા બજારમાં જામનગર પણ આજે ચાર હજારને પાર થયું છે. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો દસથી પાંચસો ચોસઠ, ડુંગળી એકસાઠથી બસો એકાવન, તુવેર આજે છસો છવ્વીસથી તેરસો એકત્રીસ, સોયાબીન સાતસો એકતાલીસથી એક હજાર છોતેર, મગ આઠસો અગિયારથી સત્તરસો એકોતેર, વાલ છસો અગિયારથી એક હજાર એક્યાસી, ચણા નવસો છોતેરથી અગિયારસો છ, છાસઠ નંબર મગફળી આઠસો પચાસથી તેરસો એકાણું, વટાણા આજે આઠસો છવ્વીસથી બે હજાર એકત્રીસ. લસણની વાત કરવામાં આવે તો પાંચસો એકથી એક હજાર અગિયાર. ગોંડલમાં આગળ જો સફેદ ચણાની વાત કરીએ તો એક હજાર એકાવનથી અઢારસો એકાણું, તલ એક હજાર એકથી ચોવીસો એકસઠ, જાડી મગફળી સાતસો એકસઠથી તેરસો એકાવન, ઝીણી મગફળી આઠસો એકથી તેરસો સોળ રૂપિયા, રાયડો અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન, અડદ આઠસો અગિયારથી બારસો એકોતેર, ધાણા આજે નવસોથી સોળસો છવ્વીસ, ધાણી એક હજારથી સત્તરસો એકવીસ, કપાસ એક હજાર એકથી ચૌદસો એકાવન. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો તેત્રીસો એક રૂપિયાથી બેતાલીસો એકાવન રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર પણ આજે જીરાનો સારો એવો ભાવ બેતાલીસો એકાવન રૂપિયા હાઈસ્ટમાં જોવા મળેલો હતો. અને અત્યારે જે અહીંયા ટ્રેક્ટરની ઓનલાઈન અરજીઓ ચાલુ થયેલી છે એનો વીડિયો તમને દેખાઈ રહ્યો છે. જઈ અને વીડિયો જોઈ લ્યો. અરજી કરવા માગતા હો તો કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, કેટલી સહાય મળશે, ક્યારે ફોર્મ ભરવા, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, બધી માહિતી એમાં આપેલી છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.